નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, સામાન્ય રીતે આપણે જ્યારે પણ ચર્ચા કરતા હોઈએ છીએ સ્ત્રીની સુરક્ષા વિશે, ત્યારે આજે ખાસ કરીને મને એ પંક્તિઓ યાદ આવે છે કે ઉઠો દ્રૌપદી શસ્ત્ર ઉઠાઓ અબ ગોવિંદ ના આએંગે. કેમ કે એ મહાભારતનો સમય હોય કે પછી વર્ષ બે હજાર છવ્વીસ હોય, મહાભારતમાં આપણે દ્રૌપદી ઉપર વાત કરતા હતા, દ્રૌપદીની સુરક્ષા સામે સવાલ ઊભા થયા હતા. ભરી સભામાં દ્રૌપદીએ પોતાની સુરક્ષા માટે લડવું પડ્યું હતું અને હવે વર્ષ બે હજાર છવ્વીસ આવી છે અને પરિસ્થિતિ એટલી હદે વણસી છે કે માત્ર પાંચ વર્ષની બાળકીઓ માટે હવે આપણે બોલવાની જરૂર પડી રહી છે. પાંચ વર્ષની બાળકી સાથે પચાસ વર્ષનો જો નરાધમ દુષ્કર્મ આચરી શકતો હોય તો સવાલ એ થાય કે કયા પ્રકારની આ માનસિકતા, કયા પ્રકારની આ વિકૃતતા અને આપણે જે સંસ્કાર સંસ્કૃતિની જે વાતો કરી રહ્યા છીએ, કયા પ્રકારનો એ સમાજ કે જે સમાજ માત્ર પાંચ વર્ષની બાળકીનું જ્યારે દુષ્કર્મ થાય છે તો પણ માત્ર જોવે છે પરંતુ કશું કરી નથી શકતો. કેમ કે આ ઘટના પહેલીવાર નથી બની, આ અવારનવાર આવી પ્રકારની જે કમનસીબે આવી ઘટનાઓ છે તે આવતી રહેતી હોય છે અને કમનસીબે અમારે આ ઘટનાઓ ઉપર વાત કરવી પડતી હોય છે. આશા રાખીએ કે હવે આ જે ઘટના છે તેને કયા પ્રકારે રોકી શકાય, કયા પ્રકારે આ જે માનસિક વિકૃતતા છે તેના ઉપર ક્યારે પૂર્ણવિરામ લાગે. કેમ કે નવમા ધોરણમાં ભણતી છોકરી સાથે પણ પોતાની સ્કૂલ વાનના ચાલકે દુષ્કર્મ આચર્યું છે અને ત્યારબાદ એ છોકરીને ધમકાવી પણ છે. એટલે આ બંને ઘટના રાજકોટ ખાતેથી જ સામે આવી છે. ત્યારે કયા પ્રકારની આ માનસિકતા છે અને આખરે આ જે નાની નાની દીકરીઓ છે, કુમળા વયના એ હાથ જેમાં રમકડા હોવા જોઈએ અને એ કુમળી આંખો જેની આંખોમાં સપના હોવા જોઈએ, પરંતુ કમનસીબે આ દીકરીઓ જે છે એ આવા પ્રકારના સમાચારોની હેડલાઇન્સ બની છે. ત્યારે આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે kaushikmaheta, જેઓ વરિષ્ઠ પત્રકાર છે, અને આપણી સાથે જોડાયા છે ભાવનાબેન જોશી, જેઓ સામાજિક અગ્રણી છે. સૌથી પહેલા બંને એક્સપર્ટનું હાર્દિક સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
નમસ્તે. નમસ્તે.
નમસ્તે.
નમસ્કાર ભાવનાબેન, જો શરૂઆત કરીએ આપણે આ શોની તો આજે કમનસીબ વિષય સામે આવ્યો છે. આમ તો કેટલાય સમયથી આવી ઘટનાઓ સામે આવતી જ હોય છે. સૌથી પહેલા આજે આ વાત કરીએ કે પાંચ વર્ષની એક તો દીકરી સાથે આ કરુણ ઘટના ઘટી છે. પચાસ વર્ષના નરાધમ દ્વારા માત્ર પાંચ વર્ષની કુમળી બાળકી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. શું કહેશો આપ?
અત્યંત હીન પ્રકારની માનસિકતા અને સમાજનું એક વરવું ચિત્ર આ બાબત પ્રગટ કરે છે. ખાસ તો પોક્સો એક્ટ અમલમાં આવ્યો, ખાસ કરીને નાની બાળકી ઉપરના દુષ્કર્મની ઘટનાઓ, જે આપણે ચાઇલ્ડ એબ્યુઝ જેને કહી શકાય. આ દીકરી છે, દીકરાઓ સાથે પણ એટલું બને છે, પણ દીકરીઓમાં આ પ્રકારનું બને અને એનો જાન પણ ભયમાં આવી જાય એ પ્રકારની સ્થિતિ. જ્યારે આ પાંચ વર્ષની દીકરી ઉપર આજથી લગભગ મને લાગે છે ચાલીસ બેતાલીસ દિવસ કે પિસ્તાળીસ દિવસ થયા એ બન્યું, તે દિવસે પણ એક અત્યંત આક્રોશ અને એક વેદના આ જ માધ્યમથી આપણે વ્યક્ત કરી કે આવું કેમ ચલાવી લેવાય અને બને છે. અને આ કેસમાં માત્ર તેત્રીસ દિવસમાં જે ચુકાદો આપ્યો ફાંસીનો, મને એમ લાગે છે કે આ પ્રકારની ઘટનાઓ ઉપર રોક ત્યારે જ લાગશે જ્યારે એના ત્વરિત કેસ અને લોકોને પણ એક ખબર પડે કે કાયદો શું છે. કાયદાની કાંઈ ખબર નથી કે આ એક પોતાની વૃત્તિને એક સંતોષવાની વાત છે. મને એમ લાગે છે કે જાગૃતતા સર્વગ્રાહી આવશ્યક છે સર્વ જગ્યાએથી. અને નાનપણથી આપણે કહીએ કોક કે આપણે પણ જે ખાસ એની માતા, એની બાળકીનો, આ માતાના એટલા બધા મન ઉપર અસર થાય છે. અમારી પાસે આવી માતાઓ પણ આવે, એને એને દીકરીને જેટલી તબિયત ખરાબ હોય એનાથી વધારે ડિપ્રેશન માને હોઈ શકે. આવી અનેક બેન દીકરીઓને જોઈએ ત્યારે હૃદયમાં વ્યથા કથા થાય અને એમ થાય કે આ આપણે કયા પ્રકારની કૌશિકભાઈ જાગૃતિ કરશું, ધર્મીબેન કયા પ્રકારની કે સમાજને જાગૃત કરીએ, માને કરીએ. મા તો જાગૃત જ છે, પણ સંજોગો અને સમય અને આ પ્રકારની જે હીન માનસિકતા છે એને એને કઈ રીતે કાબુમાં રાખી શકાય, એક આખો સંશોધનનો હવે વિષય બનશે. કારણ કે વિચાર કરો તમે કે કોઈ હમણાં તો કોઈ પબ્લિક લીડરે પણ એવું સ્ટેટમેન્ટ કર્યું કે આવી ઘટનાઓ તો બહુ ધર્મ આપે, તો આ બધી સ્થિતિમાં આ માનસિક સ્થિતિ ક્યાં જઈને ઊભી છે? આપણે જેને કહીએ કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે, એના બદલે તો એને એના શોષણની વાત છે, એના પ્રત્યે ગુનો આચરવાની વાત છે. ત્યારે મને એમ લાગે છે કે આપણા સૌની એક આ ગંભીર જવાબદારી ઊભી થઈ છે. એટલું જ નહીં પણ ખાસ કરીને આપણે સૌએ આના માટે આપણે એકત્ર થઈને શું કરી શકીએ એના માટે જાગવાનો. અને ખાસ હું તો આ ચેનલને, GTPL ને અભિનંદન આપીશ કે એક લોકને પણ એના માટે સંવેદના થાય. જે દિવસે સજા થઈ તે દિવસે મેં દોઢસો દીકરીઓને પૂછ્યું કે તમારો શું પ્રતિભાવ છે. એ કોઈ ચેનલની બહેસ નહોતી, પણ અનેક દીકરીઓએ જે પોતાની વાત કરી બેન કે આ આવું કેમ ન સહી શકાય. તો આ પ્રકારે જાગૃતિનો જુવાળ. અને ખાસ કરીને આપણે બે હજાર ઓગણીસમાં જે સુધારો આવ્યો કે ઓછામાં ઓછી વીસ વર્ષ અને વધુમાં વધુ જન્મટીપ, તો રાજકોટની સેશન્સ અદાલતે આજે વર્ષો પછી એક ફાંસીનો ચુકાદો અને એ પાંચ વર્ષની દીકરી ઉપર થયેલું કૃત્ય અને તેત્રીસ જ દિવસમાં ચલાવીને, હું તો એમ માનું છું કે ખરેખર બધા કહે ને કે માત્ર ભયથી કામ ન થાય, તો હું તો એમ કહું છું કે ભય વિના પ્રીતિ નહીં, આવી સજા થાય, આવી બધાની લોક જાગૃતિ આવે કે આની સામે તમારી આ જ સજા છે, તો લોક જાગૃત થશે. બીજી બાબત છે એડોલેસન્સ, અઢાર વર્ષની દીકરી અને ચાળીસ પિસ્તાળીસ વર્ષના ભાઈ હોય. અને ખાસ હું આ માધ્યમથી કહીશ કે આ પ્રકારની ઘટનાઓ જે અસ્તિત્વમાં આવે છે એના અનેક કારણો છે. આ કારણોનો અભ્યાસ અત્યારે કહેવાનો આ વિષય નથી, પરંતુ નાનપણથી જ આપણે ગુડ ટચ બેડ ટચ આટલી બધી કેળવણી આપીએ છીએ, પણ મને એમ લાગે છે કે અભ્યાસમાં આ વિષય કમ્પલસરી કરવાનો એક સમય પાકી ગયો છે. અને માં તો જવાબદાર હોય જ છે, કઈ માને પોતાની દીકરી ઉપર કોઈ અત્યાચાર થાય એ સહન કરી શકે કે પસંદ હોય? એટલે ખાસ કરીને તો પણ એક સંસ્કારનું વાતાવરણ, કારણ કે ઓલા દીકરાને કહેવાનું છે કે તારાથી આવું થતું નથી, તો સંસ્કારનું વાતાવરણ આપણે કઈ રીતે ઊભું કરી શકીએ? તો અમે આમાં ખાસ મા બચાવો અભિયાન પણ લીધું છે કે દીકરાઓને પણ કેળવણી આપવી પડશે કે તારે કેવું વર્તન કરવાનું છે, તારા કેવા વર્તનની કઈ વ્યક્તિ ઉપર કેવી અસર પડે. અને ખાસ કરીને સ્ત્રી જે અત્યાચાર છે એમાં જે જઘન્ય અપરાધ હોય તો મારી દ્રષ્ટિએ એના ઉપર એને બળાત્કાર થાય, એને દબામણી થાય, એની ધમકી આપવામાં આવે, એને મારી નાખવામાં આવે, આવી જે ઘટનાઓ બને છે એના માટે એક ખરેખર જે પ્રકારની જાહેરમાં આપણે હવે દરેક શું દરેક વિસ્તારોમાં પણ સીસીટીવી મૂકી દેશું. અને જ્યારે કૌશિકભાઈ પણ મારી સાથે સામેલ છે, પત્રકારત્વ ઘટનાઓ જાણી છે, ત્યારે મને એમ લાગે છે કે આ વિચારને આપણે એક ખરેખર એને પોઝિટિવ એનર્જી તરફ કેમ લઈ જશું, આવું તો કેમ સહન થશે? ખરેખર આ એક બહુ મોટું આક્રમણ છે.
જી બિલકુલ કૌશિકભાઈ, એટલે આપણે હંમેશા વાત કરતા રહેતા હોઈએ છીએ Gujarat માં કે મહિલાઓ જે છે સૌથી વધારે સુરક્ષિત છે અને એવી વાતો તો થતી હોય છે, પરંતુ આપના મતે એક વાતો થવી અને એક વાસ્તવિક ધોરણે વાસ્તવિકતા હોવી એમાં ઘણો ફરક છે.
જી.
એટલે આપના મતે આજે Gujarat રાજ્યમાં આપણે વાતો કરતા હોઈએ છીએ કે મહિલા સૌથી સુરક્ષિત છે, શું ખરેખર સુરક્ષિત છે ખરા? કેમ કે માત્ર પાંચ વર્ષની બાળકીને જો પીંખી નાખવામાં આવતી હોય તો પછી એ માનસિકતા કયા પ્રકારની?
વાત સાચી છે, Gujarat માં આવા કિસ્સાઓ થોડા પ્રમાણમાં વધ્યા છે. પછી એ દુષ્કર્મની વાત હોય, બાળકીઓ બાળકો ઉપર દુષ્કર્મ હોય કે પછી મોટી દીકરીઓ ઉપર બળાત્કારની ઘટના હોય, પણ આના મૂળમાં જવાની જરૂર છે. Gujarat સુરક્ષિત રાજ્ય છે એ આપણે સ્વીકાર્યું છે અને ઘણા ખરા અંશે વાત સાચી પણ છે. પણ આ જો બનાવોની જે વાત છે કે નાના બાળકો ઉપર જે દુષ્કર્મ થાય છે એના કારણોમાં તમારે જોવું પડશે, એના વગર આ સમસ્યાનો ઉકેલ નહીં આવે. સૌથી મોટી સમસ્યા આપણે ત્યાં દારૂબંધી હોવા છતાં નશાખોરીનું પ્રમાણ એટલું બધું છે, કારણ કે બહુ સરળતાથી દારૂ મળે છે, બહુ સરળતાથી ડ્રગ્સ મળે છે. રાજકોટના તમને કેટલાય સ્થાનો હું તમને લિસ્ટ કરીને આપી શકું કે જ્યાં તમને ડ્રગ્સ આસાનીથી મળે છે. ડ્રગ્સ એટલા બધા પ્રમાણમાં પકડાય પણ છે અને આના કારણે જે માનસિક વિકૃતિ આવે છે એમાં સોશિયલ મીડિયા પણ આવી જાય, કારણ કે ત્યાં પોર્નોગ્રાફીના પ્રશ્નો છે, એની ઉપર સરકારે કઈ રીતે પગલાં લેવા આ પણ બહુ મહત્વનું છે. ને સૌથી આમાં મુદ્દો જે આપણને તકલીફ આપે એ છે કે આમાં નાના બાળકો સોફ્ટ ટાર્ગેટ બને છે, કારણ કે એને નાના બાળકને તમે ચોકલેટ આપો કે નાની વાતમાં સમજાવી અને પટાવીને પછી એની ઉપર દુષ્કર્મ થતું હોય છે.
યસ,
અને એમાં સૌથી મહત્વનો બીજો મુદ્દો એ છે કે એમાં તમારા નજીકનું વ્યક્તિ આ દુષ્કર્મ કરે છે. મોટા ભાગના કિસ્સાઓમાં આવું જ બનતું હોય છે, આસપાસ પડોશી હોય છે, સગાવાલા હોય છે, જાણભેદું હોય છે.
સાવ સાચું, સાવ સાચું.
એટલે જેમ ભાવનાબેને ઉલ્લેખ કર્યો ને કે સૌથી મહત્વની વાત છે શૈક્ષણિક જાગૃતિની વાત છે. આપણે નવી શિક્ષણ નીતિ અપનાવી છે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, એમાં ગુડ ટચ બેડ ટચ દરેક શાળામાં અભ્યાસક્રમનો ભાગ હોય એ જરૂરી છે.
હા,
યુરોપ અમેરિકામાં બધે આ અમલી થઈ ચૂક્યું છે, આપણે ત્યાં પણ ઘણી સ્કૂલો કરે છે, પણ મને લાગે છે કે આ ફરજિયાત કરવું પડશે, કારણ કે બાળકને ખબર નથી what is good touch, what is bad touch. આ એમને સમજાવવું પડશે તમારે કે તમે જે અંગોને ઢાંકો છો એ તમારા પ્રાઇવેટ પાર્ટ્સ છે, અથવા તો એ અંગો જે ઢાંકો છો ત્યાં કોઈ સ્પર્શ કરે તો તમારે એનો વિરોધ કરવો જોઈએ.
અને બીજું, બાળકોને છે ને મા બાપની એક બહુ મોટી જવાબદારી છે. આપણે ત્યાં સેક્સની વાતોને બહુ બધી છુપાવીને કરવામાં આવે.
હા, રાઈટ.
આ એ આપણે, હું એમ નથી કહેતો ખુલીને આ બધી વાત થાય, પણ બાળકોને તમારે સમજાવવું પડશે, નાની ઉંમર સમજાવવું પડશે કે સેક્સ્યુઅલ એબ્યુઝ એટલે શું, બાળકને નથી ખબર, તો તમારે આ એને વાત સમજાવવી પડશે. એટલે મા બાપ આ વાત નથી કરતા એટલે બાળક પછી ગભરાય છે. આવું માની લો કે એની સાથે ક્રાઇમ થયું, દુષ્કર્મ થયું, તો બાળક નથી કહી શકતું મા બાપને. આ બહુ મોટી સમસ્યા છે ને. ઘણી બધી સેલિબ્રિટીઓના આપણે કિસ્સાઓ જોયા છે કે એ સ્ટાર બની જાય, બહુ સારા અભિનેતા બની જાય અથવા સારા નેતા, ત્યારે એ વાત કરે છે કે મારા સાથે નાની ઉંમરમાં આવી આવું ઘટના બની હતી. અને આ બહુ માનસિક ટ્રોમા થાય છે સાહેબ. તમારે તમારું માનસ છે અને તમે આના લક્ષણો જુઓ ને તો બાળક ખાવામાં ગરબડ કરતું હોય, એની ઊંઘ બરાબર ન થાય, સ્વભાવ ચીડચીડિયો થાય, ત્યારે મા બાપે આ ઓબ્ઝર્વેશન કરવું પડશે કે કાંઈક ગરબડ થઈ છે. અને જો તમે મા બાપ પહેલેથી બાળકોને સમજાવશે કે આવું થાય તો તારે મને કેવું જોઈએ, તો બાળક છે ને બહુ જરાય ડર રાખ્યા વગર, કારણ કે દુષ્કર્મ કરનાર એને બહુ ડરાવતો હોય છે, કોઈને કહીશ તો આમ થશે, કોઈને કહીશ તો તેમ થશે, એટલે બાળક ડરી જાય છે. એટલે આવા સંજોગોમાં મા બાપના ઘરના સભ્યોની બહુ મોટી ભૂમિકા છે. આ ક્રાઇમ તો ખરું જ, એમાં આકરામાં આકરી સજા થવી જોઈએ, ફાંસીની સજા થઈ બહુ આવકાર્ય છે, એમાં કોઈ સવાલ જ નથી. પણ કાયદો કાયદાનું કામ કરે એ તો ઠીક છે, પણ આવા કિસ્સાઓ ઘટે એ માટે આપણે જાગૃતિ જગાવવાની જરૂર છે. અને બાળકને સમજાવવું પડશે, નો મીન્સ નો, એને ના પાડતા શીખડાવવું પડશે કે કોઈ આ રીતે તમારી સાથે વ્યવહાર કરે તો એનો વિરોધ કરો, એને ના પાડો.
નો.
પછી એ તમારા અંગત પરિવારના વ્યક્તિ પણ કેમ નથી, આ સમજાવવું પડશે. તમે અમિતાભના ફિલ્મમાં જે કોર્ટમાં દલીલ થાય છે કે નો મીન્સ નો, આ આ આ નો નથી, આખું સ્ટેટમેન્ટ છે. આ વાત આપણે દીકરાઓને સમજાવવું પડશે ને. સોશિયલ મીડિયા પર જેમ આંધ્ર સરકારે હવે એક નિર્ણય લેવા જઈ રહી છે કે ભાઈ એ અમુક પ્રકારના એમાં બાન મૂકવા, એ આખા મને લાગે છે દેશમાં, કારણ કે ઓસ્ટ્રેલિયાના ઘણા બધા દેશોએ આવું શરૂઆત કરી આપી છે. એટલે તમારે આ દિશામાં પણ આ વિચારવું પડશે કે પોર્નોગ્રાફી સોશિયલ મીડિયામાં જે જોવા મળે છે એને કેમ તમે અટકાવો, આ માનસિક વિકૃતિ કેમ અટકાવો. અને સૌથી મહત્વની વાત એ છે કે આની માટે જેમ તમારો સાયબર ક્રાઇમ માટે વન નાઇન થ્રી ઝીરો છે એ તમને ખબર છે, કારણ કે સાયબરના ગુનાઓ બહુ વધ્યા એટલે લોકો તરત જ વન નાઇન થ્રી ઝીરો ઉપર ફોન કરે છે. એવી જ રીતે આ ચાઇલ્ડ ક્રાઇમ માટે ચાઇલ્ડ લાઇન છે અને વન ઝીરો નાઇન એઇટ છે. આ દરેક મા બાપ અને બાળકોને ખબર હોવી જોઈએ. હું તો એવું કહું કે ઘરમાં આવા નંબરોનું એક પતાકડું ચોંટાડી રાખવું જોઈએ કે ક્યારેય પણ કોઈ આવી વસ્તુ થાય ત્યારે તમે તાત્કાલિક ધોરણે આ વાત કરી. આમાં છે ને મોટા ભાગે આ તો ઘટના જે બહાર આવી અને પછી ફરિયાદ થઈ અને પછી સજા થઈ, પણ જે ઘટનાઓ નોંધાતી નથી એનું શું થાય? આવી ઘટનાઓ બહુ બને છે, પહેલા પણ બનતી હતી, હવે એનું પ્રમાણ વધ્યું છે કારણ કે માનસિક વિકૃતિ ઘણા બધા જે મેં કારણો કીધા એના કારણે વધી છે. એટલે જે નથી નોંધાતી એ પણ નોંધાય એ બહુ જરૂરી છે. તો એક ડરનું ભય બિન પ્રીત નહીં, જેમ ભાવનાબેને વાત કરી, એક ડર તો હોવો જોઈએ કાયદાનો કે હું આવું કંઈક કરીશ તો મને સજા થશે. આ જ્યાં સુધી નહીં કરી શકીએ, એટલે એક છે જાગૃતિનું પાસું ને એક કાયદાનો અમલીકરણ, આ બંને બહુ મહત્વની વાત છે. સંસ્કાર તો ખરા, તમારા સંસ્કાર સારા હોય એ તો ખરા, પણ એમાં બધું તમારા હાથમાં નથી હોતું. ત્યારે આ સામાજિક શૈક્ષણિક જાગૃતિ અને કાયદાનું અમલીકરણ, આ બંને મુદ્દા જો અસરકારક રીતે કામ કરે તો આ ક્રાઇમ ઘટશે. આ બહુ સ્પષ્ટ વાત છે. પછી એ Gujarat હોય, દેશનું કોઈ પણ રાજ્ય હોય, Gujarat સલામત રાજ્ય છે, આપણે એનું ગૌરવ લઈએ છીએ, સારી વાત છે. પણ એમાં આવી ઘટના બને ને એ જે ઉજળી ઇમેજ છે એમાં ગાબડું પડે પહેલા આ બધા સહિયારા પ્રવાહ પ્રયાસથી આ કામ કરવું પડશે. કેસ લાંબા ચાલે, છત્રીસ દિવસમાં ચુકાદો આવે એ બહુ આવકાર્ય છે, પણ બધા કેસમાં આવું નથી બનતું, એ તકલીફ છે. વર્ષો વર્ષ કેસ ચાલતા રહે છે. એટલે આવા આપણી પાસે કાયદો છે, કાયદો બહુ કડક છે, પણ એનો અમલીકરણના પ્રોબ્લેમ છે, એ પણ આપણે જોવું પડશે. તો આ સમસ્યા તમે હળવી કરી શકશો, દૂર કરી શકશો કે અટકાવી શકશો. જી.
બિલકુલ કૌશિકભાઈ, કાયદા અને તેના અમલીકરણ વિશે પણ ખાસ ચર્ચા કરીશું, પરંતુ ભાવનાબેન, આપની પાસેથી મારે જાણવું છે કે જે પ્રકારે કૌશિકભાઈએ વાત તો કરી કે અનેક એવા કારણો હોય છે આ માનસિકતા પાછળ, પણ હવે મારે આપની પાસેથી એ જાણવું છે કે ખાસ તો આજે સ્કૂલ વાનવાળો કિસ્સો છે કે જેમાં ધોરણ નવની બાળકી સાથે સ્કૂલ વાન ચાલક દ્વારા જ દુષ્કર્મ આચરવામાં આવ્યું છે.
બિલકુલ કૌશિકભાઈ, કાયદા.
સવાલ એ પણ થાય કે તેની સ્કૂલ વાનમાં અન્ય પણ બાળકીઓ આવતી હશે, એટલે હવે કોને ખબર છે કે એ સ્કૂલ વાન ચાલક દ્વારા કઈ બાળકીઓ સાથે કયા પ્રકારના અડપલા કરવામાં આવ્યા છે. આ તો બાળકીએ હિંમત દાખવી અને સૌથી બીજું મહત્વનું પાસું એ છે કે પરિવારે તેને પ્રોત્સાહન આપ્યું કે આપણે બહાર એફઆઈઆર કરી, આપણે ફરિયાદ કરી અને આ આખી ઘટના બહાર આવી. પણ એવા કેટલાય પરિવારો છે કે જે સમાજની શરમ અને ડરના કારણે દીકરીનો સાથ નથી દેતા અને ઉલટા દીકરીને ધમકાવે છે કે તું આ વાત કોઈને કહેતી નહીં. આ માનસિકતા જે છે, આ માનસિકતાને જો બદલવી હોય પરિવારની તો કયા પ્રકારે કામ કરી શકાય?
આપની વાત સાવ સાચી છે. એક તો ઘટના બને પછી ઘટનાને દાબી દેવાની બહુ કોશિશ થાય. મને ઘણા બધા કિસ્સા યાદ આવે, પણ જે બે ત્રણ બાબતો મારે કહેવી છે. એક તો આઠ વર્ષની છોકરી, બાર વર્ષનો એનો કઝિન જ, અને દુષ્કર્મ. ને જ્યારે માતા એની ફરિયાદ, એને એને છોકરીની તબિયત બગડી ગઈ, એ દવાખાને લઈ ગયા, ફિઝિશિયને કીધું ગાયનેક પાસે જાઓ, ત્યારે ખબર પડે છે. માતાને એની દીકરીને પૂછે છે, દીકરી તો શું આઠ વર્ષની કેવી રીતે કહી શકે, પણ એને જે બન્યું હતું એ કીધું. વિચાર કરો કે એના જ કુટુંબના સગાના ઘરે આ આ બાળકો સાથે રમતા હતા ને એકલા રૂમમાં હતા, એમાં બનેલી ઘટના. પણ પછીની વાત કે એ માને એમ થયું કે મારે તો આ છોકરાને, હા, એના પતિને કીધું તું કોઈને ફરિયાદ કરતી નહીં, આપણું કુટુંબ બદનામ થઈ જાય, આપણું સારું ઘર છે. એ સ્ત્રીને એમ થયું કે આ મારા પતિને કુટુંબની બદનામીની પડી છે ને મારી દીકરીની પડી નથી. અને પછી પોલીસ સ્ટેશન ગઈ. બધા જ લોકોએ જ્યારે એને જુદી જુદી સલાહ આપી, પણ મને ખરેખર માન થાય છે, પોલીસ કમિશનર મહિલા હતા અને એણે એ બેનને બેસાડી, તરત જ હું ગઈ હતી અને મેં બેનને કીધું હા હા તારો તો અધિકાર છે, પણ જો એને પતિ એને સાથ ન આપે ને તો એનું લગ્ન જીવન એ તૂટે. આ સ્થિતિમાં એનો તો એકમાત્ર વિચાર હતો કે આ મારી દીકરી સાથે થયું, આ ભવિષ્યમાં દીકરો મોટો થાય બીજા સાથે થાય અને કદાચ એને બાળ અદાલતમાં રાખે તો એને ત્યાં એને કેળવણી મળે, અથવા તો આવું બને ત્યારે એનું કાઉન્સલિંગ થાય. એડોલેસન્સ ક્લિનિક, મુગ્ધાવસ્થા તરુણાવસ્થા દરમિયાન એના જે આવેગ એ દીકરી કે દીકરાના, આવી રોજ જુદી જુદી ઘટના આવે. આપ માનશો કે બાર વર્ષની છોકરીને ચૌદ વર્ષનો છોકરો પ્રેમ કરતા હોય, સત્તર વર્ષની દીકરી અને દીકરો તો હજી એકવીસ નો થયો નથી, એ અઢાર નો હોય અને પ્રેગ્નેન્ટ હોય, અને કે છે દીકરી તો એમ જ માને કે મારે આ બાળક જન્મવા દેવું છે, હજી કોલેજમાં પણ આવી નથી. આ બધી બાબતમાં એ લોકોની જે માનસિકતા છે, એટલે એડોલેસન્સ ક્લિનિક, કારણ કે આમાં એટલા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે, સામાજિક ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય, અને એ સ્થિતિમાં હું આપની સાથે સમજ છું કે એવી અનેક ઘટનાઓ છે જેની ફરિયાદ થતી નથી.
સાહેબ, એવું તો નક્કી કરવું જ પડશે કે અમુક બાબતો કમ્પલસરી. એડોલેસન્સ ક્લિનિક અત્યારે બહુ જૂજ ચાલે છે, અમે ચલાવીએ છીએ મુગ્ધાવસ્થા, તરુણાવસ્થા, કારણ કે એનું કાઉન્સલિંગ બહુ આવશ્યક છે. એને સધિયારો આપો, એની પછી દીકરાની માને કંઈક તમે ભવિષ્યમાં લગ્ન કરવાના લખી દો, ન કરવાના હોય એને તો ફેરવે. આ બધી સ્થિતિમાં માતા પિતાનું પણ ખૂબ જાગૃત થવું, પ્લસ જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે આવી ઘટના સહન તો ન જ કરી લેવાય. તમે એક વખત છાવરશો તો બીજા સો જણને નુકસાન થશે. અને આ સ્થિતિમાં કોઈથી ગભરાવું નહીં, બીવું નહીં, કાયદો તમારી સાથે છે. આ બધા બાબતનું અઢાર વર્ષની જે દીકરીનો કેસ છે, એવા એવા બધા કેસ આવીને જે દીકરી મેજર નહોતી એ ચૌદ વર્ષથી સત્તર વર્ષ સુધી જે દીકરા સાથે, એટલે કે ભાઈ હતો મોટો, એ પણ ગાડી જ ચલાવતો હતો, અને અઢાર વર્ષ જે દિવસે પૂરા થયા એના બીજે જ દિવસે એ અઢાર વર્ષની છોકરી અને પિસ્તાળીસ વર્ષના ભાઈના લગ્ન રજીસ્ટર થયા. છોકરીની મમ્મીને પણ બ્લેકમેલ કરતા હતા. મમ્મી સિંગલ પેરેન્ટ હતી અને એ સ્થિતિમાં એણે જ્યારે ખાલી કેન્દ્રમાં આવીને કીધું, અને એને શું છે કે આ આ કેવી રીતે શક્ય બને, કારણ કે ઓલો ભાઈ તો પરણેલો હોય, લગ્ન કેમ થાય? એફિડેવિટથી લગ્ન થાય? ન થાય, ન થઈ શકે. તો કાયદાની જે જાગૃતિ છે, કાયદાની જાગૃતિ છે એ સમાજ જાગૃતિનો એક ભાગ છે. કયો કાયદો શું છે, કોઈની ફરિયાદ થઈ, બે હજાર ઓગણીસમાં સુધારો આવી ગયો પોક્સોમાં કે વીસ વર્ષથી વધુ અથવા ફાંસીની સજા થઈ શકશે, તો એના માટે એક આપણે ભારપૂર્વક કહેવું.
જી
બીજું કે એમાં એમાં જ સુધારો છે કે કલમ આપણે પાંત્રીસ છે, સમય મર્યાદામાં ટ્રાયલ પૂરી કરવાની વાત છે. તમે વિલંબથી ન્યાય મળે છે તો એ ન્યાય જ નથી, સંવેદનશીલતા પૂરી થઈ જાય છે. વિલંબથી ન્યાય એ ન્યાય જ નથી, કારણ કે જે આક્રોશ, જે મનની વાત હોય, અને કદાચ છે ને આવડી દીકરીઓ એ દોઢ બે વર્ષ પછી કદાચ જુબાની લેવાય ને બેન, તો ધર્મીબેન એ જુબાની આપવામાં એને એને ભૂલી જાય. અને આ બધી સ્થિતિમાં જે એની મેમરી હોય એ પણ એની પાવરફુલ હોય.
જી
અને ખાસ એક બીજી જોગવાઈ છે કે કોઈ પણ જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય છે, sexual harassment of a woman, તો એના મેન્ડેટરી રિપોર્ટિંગ છે, મેન્ડેટરી કરવાનું છે. એની કલમ ઓગણીસ અને એકવીસમાં ઘણી વાર એમ કે આ તમારી જાણવા જોગ એન્ટ્રી છે, ન ચાલે. આજે એવા પણ બનાવો આવે છે કે એ બેને ફરિયાદ કરી હોય પણ કે બેન આમાં તો અમને કઈ લાગતું નથી, તમે નક્કી કરવા વાળા કોઈ નથી, એનું હાયર ઓથોરિટી રિપોર્ટિંગ કરે અને તોય ફરિયાદ ન લે ને તો માણસ ડાયરેક્ટ કોર્ટમાં પણ ફરિયાદ કરી શકે.
જી
અને આ સ્થિતિમાં માણસોને કાયદો ખબર હોવો જોઈએ, માણસોને પોતાને એક હિંમત હોવી જોઈએ કે જે અન્યાય થયો છે એની સામે મારે અવાજ ઉઠાવવો છે. અને તમે જે પહેલું વાક્ય કીધું કે ઉઠાવ ધનુષ, રાઈટ? એ વાત સત્ય છે. જેમ કે છે કે પાર્થને કવો ચઢાવે બાણ, હવે તો યુદ્ધ જ કલ્યાણ, એમ આ તમામ સ્ત્રીઓમાં એક ધૈર્ય, હિંમત અને આપણે અને ખાસ જે આપણે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગની પણ વાત છે, એ એ જ્યારે વયમાં આવે ત્યારથી એને જો તમે સ્વરક્ષણ તાલીમ આપો અને સ્વરક્ષણના સંસાધનોથી માહિતગાર કરો.
જી
જી.
સોશિયલ મીડિયા કદાચ એની ટીકા થાય, પણ એ જ મીડિયાના માધ્યમથી આપણે તરત ફરિયાદ કરી શકીએ છીએ. બધા જ એકસો એક્યાસી તો ડાઉનલોડ કરેલી જ રાખવી જોઈએ, કારણ કે તમે જ્યાં તમારે ઘટના બને તો તરત તમને ખબર પડે છે. અને ખાસ વાત, મારી પાસે અનેક માતાઓ પણ એવી આવે છે કે જે એના જે સ્ત્રી આવી હોય એના પતિ એને દુર્ગુણ હોય, કાં દારૂની લત હોય, કાં જુગારની હોય, કાં કોઈ પણ પ્રકારે એનું ઘરમાં ધ્યાન ન હોય. અને આ સ્થિતિ તો કેટલી બધી બહેનો આવી, મને તેમ થાય કે એનો કેસ કરવાનો હશે. ના ના બેન, હું તો પોતે છે ને મજૂરી કામ કરીને મારું ઘર ચલાવીશ, મારે ભરણ પોષણ નહીં, પણ મારી દીકરી એ હવે ધીમે ધીમે મારા કહ્યા બહાર રહી વહી જાય છે, કારણ કે મારા પતિનું ઘરમાં ધ્યાન નથી. મારી દીકરી આખી રાત જાગી અને ટેલિફોન કરે છે, મારું માનતી નથી.
જી.
આવી અનેક દીકરીઓનું કાઉન્સલિંગ અમારા સેન્ટરમાં થાય છે. અમારે આનું કાઉન્સલિંગ સેન્ટર છે, પણ આવી કેટલી પહોંચે છે? કદાચ હવે આપણે પોલીસમાં, કોર્ટમાં બધે આ પ્રકારના જે એડોલેસન્સ કાઉન્સલિંગ સેન્ટર, હું તો કહીશ કે કદાચ મહિલાને બાલ કમિશનરેટ નીચે જે વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રો ચાલે છે, એમાં આ એક બાબત એક જે કૌશિકભાઈએ કીધું કે અમુક બાબતો ફરજિયાત કરવાનો હવે સંપૂર્ણ સમય પાકી ગયો.
બિલકુલ. જી.
સમયનો અભાવ છે, માફ કરજો આપને રોકીશ. કૌશિકભાઈ, અંતે માત્ર એક મિનિટમાં, સમયનો ખૂબ જ અભાવ છે, કાયદા કાનૂનને લઈને આપની પ્રતિક્રિયા, ખાસ કરીને દુષ્કર્મને લઈને.
ના, એટલે આમાં છે ને બે મુદ્દાઓ છે કે જે તરુણાવસ્થામાં ક્રાઇમ થાય છે અને મેચ્યોર લોકો જે ક્રાઇમ કરે છે, બંનેને જુદી જુદી રીતે તમારે જોવા પડશે. જેમ કાઉન્સેલિંગની વાત કરીને તો મને લાગે છે કે સ્કૂલોમાં આવું કંઈક ગોઠવણ તમારે કરવી પડશે.
બરોબર,
યુરોપ અમેરિકામાં આ સ્થિતિ છે, ત્યાં કાઉન્સેલિંગ થાય છે કે આવું ન બને, બને તો તમે જે બાળકોએ દુષ્કર્મ કર્યું છે એને કાઉન્સેલ કેમ કરવા, આપણે ત્યાં એવા સેન્ટર પણ છે, એટલે એ કાઉન્સેલિંગ થાય ત્યાં મને લાગે છે સજા કરતા કાઉન્સેલિંગની વધારે જરૂરિયાત છે. અને આમાં સૌથી પહેલો મુદ્દો ક્યાં આવે છે કે તમારે આ છુપાવવાની વાત છે ને એ તમારે છોડવી પડશે.
જી.
સૌથી મહત્વનો મુદ્દો આ છે.
છોડવી પડશે.
જી.
કુટુંબને બદનામી થાય કે સમાજમાં બદનામી, સમાજે પણ સ્વીકારવું પડશે કે ભાઈ આ નહીં ચલાવી શકાય. અને પછી જ્યારે આ આ તરુણાવસ્થામાં જે ક્રાઇમ થાય છે ત્યાં કાઉન્સેલિંગની ભૂમિકા બહુ મોટી છે, કારણ કે નાની ઉંમર છે ને તમે એને સજા કરી નથી શકતા, ઘણી બધી એની પ્રોસેસ હોય છે અને એને કાઉન્સેલિંગ થાય, એના જીવનમાં સુધાર આવે એ જરૂરી છે. જ્યારે મેચ્યોર વ્યક્તિ ક્રાઇમ કરે છે ત્યારે કાયદાની અમલવારી, આમાં બેને જેમ કહ્યું ભાવનાબેને કે પોલીસ સ્ટેશનથી માંડી કોર્ટ સુધીની જે પ્રોસેસ છે, પેલા તો તમે જાઓ, તમારી ફરિયાદ લે એ બહુ જરૂરી છે.
બિલકુલ.
રાખી મૂકે, અરજીના સ્વરૂપમાં રાખી મૂકે એ નહીં ચાલે, એ માનસિકતા પણ બદલવી પડશે.
હમ. જી.
એટલે એનું થોડું.
બિલકુલ બિલકુલ.
માફ કરજો કૌશિકભાઈ, અટકાવવા માંગીશ, સમયનો અભાવ છે. ખૂબ ખૂબ આભાર આપ બંને એક્સપર્ટ્સનો અમારી સાથે જોડાવા બદલ. કૌશિકભાઈ અને ભાવનાબેન, ફરી એક વખત આપનો ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં જે પ્રકારે આજનો આ ગંભીર વિષય ખરેખર સામે આવ્યો છે અને સમાજે હવે ખાસ તો આ વિષય પ્રત્યે જાગૃત થવાની ખૂબ જ જરૂર છે. આશા રાખીએ કે આવનાર સમયમાં આ પ્રકારના જે ઘટનાઓ છે તેમાં ક્યાંક પૂર્ણ વિરામ લાગે. હાલ મને આપશો રજા, નમસ્કાર.